વાત ભાવનગરની કરીએ, જ્યાં મહુવા શહેરમાં મુશળધાર વરસાદ પડ્યો. નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ગુજરાત હાઉસિંગ બોર્ડ નિર્મિત ભવાની રેસિડેન્સીમાં પાણી ભરાઈ ગયા છે. પાર્કિંગમાં મૂકેલા વાહનોમાં પણ હવે તો પાણી ભરાઈ ઘૂસી ગયા. મહુવા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં હજુ પણ વરસાદ છે. 2.75 ઇંચ વરસાદ પડતા સર્વત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ગ્રામીણ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ યથાવત છે. ભાવનગરના જેસરના ગ્રામીણ વિસ્તારમાં વરસાદ વરસ્યો. જેસરથી રાણીગામ થઈને ગારિયાધાર જતો રોડ વરસાદી પાણીને કારણે બંધ થઈ ગયો. રાણીગામ દેપલા વિસ્તારમાં ધોધમાર વરસાદ છે. રાણીગામથી ગારિયાધાર જતો રોડ બંધ થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. રાણીગામમાં આવેલા હોટેલમાં પણ પાણી ફરી વળ્યા. જેસર ગારિયાધાર રોડ પર વાહનો પણ ફસાઈ ગયા છે. જેસરથી ગારિયાધાર જતા રોડ પર પાણી જ પાણી ભરાઈ ગયા છે. ભાવનગરના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદ પડવાને કારણે મહુવા અમરેલી સ્ટેટ હાઈવે અસરગ્રસ્ત થયો છે. હાઈવે પર પાણી ભરાઈ જતા હાઈવે બંધ કરવો પડ્યો. ભાદરા ગામ પાસે ડાયવર્ઝન પર જ પાણી ભરાતા વાહનો પણ ખોટકાયા. નવા પુલનું કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન ઉપર પાણી ભરાયા છે અને ત્યાંથી જે પસાર થતા લોકો છે તેમને હાલાકી વેઠવી પડી. મહુવા અમરેલી સ્ટેટ હાઈવે બંધ થતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા.